નમસ્કાર, આજે તમે જોઈ રહ્યા છો સ્કૂલ ન્યૂઝ ચેનલ. હું છું સ્કૂલ રિપોર્ટર નમ્રતા. આજે આપણે હાજર છીએ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન એટલે કે ડાયટ કઠલાલ, જ્યાં જિલ્લા કક્ષાનો ઇનોવેટિવ ફેસ્ટિવલ ઉજવાઈ રહ્યો છે, જ્યાં અલગ અલગ શિક્ષકો દ્વારા ઇનોવેટિવ સ્ટોલ લગાવેલા છે. તો ચાલો નજર કરીએ આજે આપણે ઇનોવેટિવ સ્ટોલ્સ પર. હવે આપણે આવી ગયા છે ઇનોવેશન ફેસ્ટિવલના બીજા એક સ્ટોલ પર, જ્યાંથી આપણે તેમના ઇનોવેશનના સ્ટોલની માહિતી મેળવીશું. નમસ્કાર, તો આપ શ્રી આપનો પરિચય અમને આપશો?
નમસ્કાર, મારું નામ છે પટેલ ચિરાગભાઈ મહેશભાઈ. મારી શાળાનું નામ છે પીએમ શ્રી પ્રાથમિક કન્યા શાળા કઠલાલ. હું ધોરણ 6થી 8માં ભાષા શિક્ષક તરીકે ફરજ બજાવું છું. સાથે સાથે યુથ એન્ડ ઇકો ક્લબમાં નોડલ ટીચર તરીકે અને પ્રી વોકેશનલમાં પણ નોડલ ટીચર તરીકે કાર્યરત છું. ધોરણ 6થી 8માં નવતર પ્રયોગ મારો ઇનોવેશન.
શ્રી, આજે તમે જે ઇનોવેશન ફેસ્ટિવલમાં ભાગ લીધો છે તેમાં તમે તમારો જે સ્ટોલ ઊભો કર્યો છે તેની માહિતી તમે અમને ટૂંકમાં આપશો?
એજ્યુકેશન ઇનોવેશન ફેસ્ટિવલ 2024-25 અંતર્ગત વિભાગ 5માં મારા નવતર પ્રયોગનું શીર્ષક છે શિક્ષણનો ઉદ્દેશ્ય. શિક્ષણનો ઉદ્દેશ્ય શું હોવો જોઈએ? તો FLN, youth and eco club, pre vocational. FLN એટલે કે વાંચન, લેખન, ગણન. યુથ એન્ડ ઇકો ક્લબ એટલે માતા, પિતા, પર્યાવરણ અને સમાજ પ્રત્યેની ફરજ અને પ્રી વોકેશનલ એટલે રોજગારલક્ષી કૌશલ્ય. બાળકને એકી સાથે આ વસ્તુ આપણે સિદ્ધ કરાવીશું તો જ શિક્ષણનો ઉદ્દેશ્ય સિદ્ધ થશે.
તમારો પ્રયોગ અમને ખૂબ ગમ્યો. મારી એવી આશા છે કે આજે તમે જે સ્ટોલ ઊભો કર્યો છે તેનાથી બાળકો તો ખરા જ, પણ શિક્ષકો પણ કંઈક નવું શીખીને જાય. આભાર.
Thank you.
હવે આપણે આવી ગયા છે ઇનોવેટિવ ફેસ્ટિવલના એક બીજા સ્ટોલ ઉપર, જ્યાંથી આપણે તેમના સ્ટોલ વિશે માહિતી મેળવીશું. તો નમસ્કાર, આપ શ્રી આપનો પરિચય અમને આપશો?
મારું નામ પંચાલ ચંદ્રિકાબેન બાબુલાલ છે. હું દારાખાટના મુવાડા પ્રાથમિક શાળામાં આસિસ્ટન્ટ શિક્ષક તરીકે ફરજ બજાવું છું. મારો વિષય સામાજિક વિજ્ઞાન છે.
આજે તમે ઇનોવેટિવ ફેસ્ટિવલમાં ભાગ લીધો છે અને તમે તમારો ખુદનો એક સ્ટોલ ઊભો કર્યો છે, તો આપના સ્ટોલ દ્વારા આપણે શિક્ષકોને તમે શું સમજાવવા માંગો છો તે અમને ટૂંકમાં કહેશો?
જો મારા ઇનોવેશનનું નામ છે બહુહેતુક નકશો એટલે કે મલ્ટીપર્પઝ મેપ. તો આ નકશા દ્વારા આપણે બાળકોને ભારત દેશના રાજ્યો, તેના પાટનગર, દરેક રાજ્યમાં આવેલા અભયારણ્યો, મુખ્ય પાક, રાજ્યની મુખ્ય નદીઓ, સરોવરો, એના વિશે માહિતી આપી શકીએ છીએ. તે સિવાય તે જે તે રાજ્યમાં રહેતા લોકો વિશે પણ આપણે જણાવી શકીએ છીએ અને લોકોની જે વિશેષતાઓ છે, તેમના નૃત્યો, તેમના તહેવારો, ઉત્સવો વિશે પણ આપણે બાળકોને સમજાવી શકીએ છીએ.
તમે ખૂબ સારા એવા પ્રયત્નો કર્યા છે. મારી એવી આશા છે કે આ સ્ટોલ દ્વારા બાળકો અને શિક્ષકો કંઈક નવું શીખી શકે. આભાર.
Thank you.
નમસ્કાર, ફરી આપણે આવી ગયા છે એક એવા જ ઇનોવેટિવ બીજા સ્ટોલ ઉપર. તો હવે આપણે તેમની પાસેથી તેમનો પરિચય મેળવીએ. નમસ્કાર, તો આપ શ્રી આપનો પરિચય આપશો?
મારા પરિચયમાં મારું નામ છે પટેલ રોહિત કુમાર રમેશભાઈ, પીએમ શ્રી શાળા ચરેડ, અને એમાં હું ગણિત વિજ્ઞાન તરીકે ફરજ બજાવું છું.
આજે તમે જે ઇનોવેશન સ્ટોલ માટેનો જે બધી તૈયારી કરી છે, તો આપના સ્ટોલની તમે ટૂંકમાં માહિતી આપશો?
આ સ્ટોલની ટૂંકમાં માહિતી આપીશ તો એનઈપી અંતર્ગત જે સરકારશ્રીની અપેક્ષાઓ છે અને એફએલએનમાં આ વખતે સરકારશ્રીએ જે ભાર મૂક્યો હતો કે બાળકોને એફએલએનમાં તકલીફ પડે છે, તો એ 3થી 5ના બાળકોનું ગણિત અને ભાષા એની જે તકલીફો છે એ દૂર કરવા અને એફએલએનમાં પડતી તકલીફો દૂર કરવા મેં આ સરકારશ્રી દ્વારા મળેલી જે સાધન સામગ્રી છે એનો ઉપયોગ કરી રમતા રમતા શિક્ષણ અને રમતા રમતા નોલેજ વધે એવી અહીંયા પ્રવૃત્તિઓ, ટોય બેઝ લર્નિંગ અહીંયા મેં રજૂ કરેલા છે.
તો આપશ્રીનો સ્ટોલ અમને ખૂબ ગમે. આપશ્રીના પ્રયત્નો ખૂબ સારા છે. મારી એવી આશા છે કે તમારા આ સ્ટોલથી બાળકો અને શિક્ષકો કંઈક નવું શીખી શકે. આભાર.
Thank you, ધન્યવાદ.
હવે આપણે આવી ગયા છે બીજા સ્ટોલ પર, જે આપણે માહિતી મેળવીશું. સૌપ્રથમ આપણે તેમનો પરિચય મેળવીશું. નમસ્કાર, તો આપશ્રી આપનો પરિચય આપશો?
મારું નામ સંધ્યા શર્મા છે. હું કઠલાલ તાલુકામાં અનારા પે સેન્ટર ઢાંકણિયા પ્રાથમિક શાળામાં ધોરણ 6થી 8માં ભાષા શિક્ષક તરીકે ફરજ બજાવું છું.
આજે તમે જે ઇનોવેશન ફેર બનાવ્યો છે તે દ્વારા તમે શિક્ષક અને બાળકોને શું સમજાવવા માંગો છો તેનો ટૂંકમાં તમે સમજાવશો?
માહિતી. ઓકે, મારા ઇનોવેશનનું એક જ ઉદ્દેશ્ય છે, જે ધોરણ 6થી 8ના બાળકો છે એ અંગ્રેજી શીખવામાં બહુ જ રસ દાખવતા નથી, કારણ કે એ લોકોને ભય છે કે અંગ્રેજી ભાષા એટલે કે પરગ્રહની દુનિયા અને એ જલ્દી આપણને ના ખબર પડે, એટલે એ લોકોને રસ પણ નથી રાખતા. તો એમનામાં ઇન્ટરેસ્ટ જગાડવા અને કોન્ફિડન્સ લેવલ વધારવાનો જ પ્રયત્ન કરવાની કોશિશ કરી છે કે એ લોકો ઇંગ્લિશ પ્રત્યે થોડીક રસ રાખે અને શીખતા થાય.
તો આપશ્રીનો ખૂબ સારો પ્રયત્ન છે. મારી એવી ઈચ્છા છે કે તમારા સ્ટોલથી શિક્ષકો અને બાળકો ખૂબ સારા એવું સમજીને જાય. આભાર. હવે આપણે આવી ગયા છે ઇનોવેશન ફેરના એક નવા સ્ટોલ ઉપર, જે આપણે શીખીશું કે આ સ્ટોલના શિક્ષક આપણને શું માહિતી આપવા માંગે છે. નમસ્કાર, તો આપ શ્રી આપનો પરિચય અમને આપશો?
નમસ્કાર. હું વીણાબેન હસમુખભાઈ અમીન, મહુધા તાલુકાની સસ્તાપુર પે સેન્ટર શાળામાંથી આવું છું અને હું ભાષા શિક્ષક છું.
આજે તમે જે ઇનોવેશનની અંદર ભાગ લીધો છે તેની અંદર તમે જે સ્ટોલ બનાવ્યો છે તેના દ્વારા તમે શિક્ષક અને બાળકોને શું શીખવવા માંગો છો તે પરિચય અમને ટૂંકમાં આપશો?
હવે આપણે જાણીએ છીએ કે હાલ બાળકો પ્રાર્થના એ આપણા બધા માટે ખૂબ જ જરૂરી છે, કારણ કે આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ કહ્યું છે કે પ્રાર્થના એ તો આત્માનો ખોરાક છે. તો મારું આજનું ઇનોવેશન એ આખું પ્રાર્થના પર જ આયોજિત છે. અને આપણે જાણીએ છીએ કે એનઈપીની અંદર એ આ કહેવામાં આવ્યું છે કે શાળા વ્યવસ્થાપન અને ભાવાવરણ વિકાસ, અર્થાત એનું પેટા ક્ષેત્ર છે કે આપણે વિદ્યાર્થીઓના માનસિક સ્વાસ્થ્યનું સારી રીતે મનોમાવજત કરી અને એમનો વિકાસ કરવાનો છે. તો આ અધ્યયન ક્ષેત્ર અને પેટા ક્ષેત્રને ધ્યાનમાં રાખી આખું ઇનોવેશન જે મેં હાથ ધર્યું છે અને મારા ઇનોવેશનનું નામ છે કે નાનકડો પ્રયાસ કરે બાળકોનો માનસિક વિકાસ.
તમારા પ્રયત્નો ખૂબ સારા છે. મારી એવી આશા છે કે તમારા આ ઇનોવેશન ફેરના કારણે શિક્ષકો તો ખરા જ, પણ બાળકો પણ કંઈક નવું શીખીને જાય. આભાર.
હવે આપણે આવી ગયા છે ઇનોવેશન ફેરના બીજા સ્ટોલ પર, જે આપણે માહિતી મેળવીશું કે તે તેમના સ્ટોલ દ્વારા આપણને શું સમજાવવા માંગે છે. તો નમસ્કાર, આપ શ્રી આપનો પરિચય અમને ટૂંકમાં આપશો?
મારું નામ અમિતાબેન ક્રિશ્ચન અને હું પે સેન્ટર શાળા વડથલમાંથી આવું છું. મારો ઇનોવેશનનો વિષય છે ગુજરાતી, એટલે કે માતૃભાષા સાથે સાથે અંગ્રેજીનું વાંચન. અને
આજે તમે જે સ્ટોલમાં બનાવ્યું છે તેના વિશે અમને માહિતી આપશો કે તમે આજે આ સ્ટોલ દ્વારા બાળકો અને શિક્ષકોને શું શીખવવા માંગો છો?
મારા ઇનોવેશનમાં છે કે આપણે બાળકોને એબીસીડી શીખવાડીએ છીએ, તો એબીસીડીમાં જ આપણા ગુજરાતીના મૂળાક્ષરોનો ઉચ્ચાર વર્ણેલો છે. જેમ કે એ છે તો એમાં અ, બી છે તો એમાં બ. એ જ રીતે તમારે એની સાથે સ્વર પણ લઈ લેવાના છે. તો કાના માટે એ છે, હ્રસ્વ ઈ માટે આઈ, દીર્ઘઈ માટે ડબલ્યુ. એ રીતે વ્યંજન અને સ્વર બંનેની ઓળખ કરાવવાની છે. અને ત્યાર પછી બાળકને પોતાના નામનો સ્પેલિંગ લખતા નથી આવડતું, તો આ ચાર્ટના આધારે જેમ કે રામ લખવાનું છે તો ર માટે એ આર શોધશે, કાના માટે એ શોધશે અને મ માટે એમ શોધશે, વાંચી શકે છે.
અહીંયા આપણે જોયું કે જે બાળકો જે અંગ્રેજી વાંચવામાં તકલીફ અનુભવે છે તે એમના સ્ટોલમાંથી આપણે સમજી શકીએ છીએ. મને તમારો આ સ્ટોલનો વિષય ખૂબ ગમ્યો છે અને મને આશા છે કે તમારા સ્ટોલ દ્વારા બાળકો અને શિક્ષકો કંઈક નવું શીખીને જશે. આભાર.
Thank you.
તો આ હતો જિલ્લા કક્ષાનો એજ્યુકેશન ફેર, કે જ્યાં આપણે અલગ અલગ સ્ટોલ પર જઈને અલગ અલગ સ્ટોલના શિક્ષકો પાસેથી તેમની માહિતી મેળવી. તો હું છું સ્કૂલ રિપોર્ટર નમ્રતા અને મારી શાળા પીએમશ્રી પ્રાથમિક કન્યા શાળા. અત્યારે તો હું આપથી વિદાય લઉં છું, પણ હવે ફરી એક સુંદર પ્રયત્ન સાથે આપણે ફરી મળીશું. આભાર.